શ્રી બીડીએસના ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન તથા તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજાયો. પાટણનગર ખાતે આવેલી શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય, પાટણ, 20 ડિસેમ્બરના ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન તથા તેજસ્વી તારલા સન્માન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ વર્ષોના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વર્તમાન વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો તથા આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદના દ્વારા કરવામાં આવી હતી. મહેમાનોને અતુલભાઈ અગ્રવાલ દ્વારા સ્વાગત પ્રવચન કર્યું હતું. એસોસિએશનના પ્રમુખ શ્રી ડોક્ટર યશવંતભાઈ ઝવેરીએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના યોગદાનની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે સંસ્થાની પ્રગતિમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સહકાર અને માર્ગદર્શન અત્યંત મહત્વપૂર્ણ છે. તેમ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર શિક્ષકોને પણ બિરદાવ્યા હતા. આ પ્રસંગે શૈક્ષણિક રમતગમતમાં કુમારી ડિનલ વિઠાણી અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોદી વિદિશા તથા શિક્ષણ ક્ષેત્રોમાં ઉત્તમ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને તેજસ્વી તારલા તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. સન્માનિત વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર તથા સ્મૃતિ ચિહ્ન આપી તેમની પ્રતિભાને બિરદાવવામાં આવી હતી. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાના શાળા જીવનના સંસ્મરણો યાદ કરી ભાવનાત્મક અનુભવો વ્યક્ત કર્યા હતા તથા વર્તમાન વિદ્યાર્થીઓને મહેનત, શિસ્ત અને સકારાત્મક દ્રષ્ટિકોણ સાથે આગળ વધવા પ્રેરણા આપી હતી. સમારંભ અધ્યક્ષ દાનિશભાઈ શાહ, ત્રિભુવનભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ શાહ, ડોક્ટર રીટાબેન પારેખ, એસોસિએશન પ્રમુખ શ્રી ડોક્ટર યશવંતભાઈ ઝવેરી, મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઇનામી રકમના દાતા ડોક્ટર આર આર શાહ તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ. કાર્યક્રમ અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.